નમસ્કાર મિત્રો, જગત નો તાત, કુદરત નો અડધો ભાગ. મિત્રો, નવેમ્બર માસ ચાલી રહ્યો છે ને કાપણી પણ હજી બાકી છે. આ તમે જોઈ શકો છો આ વિડીયોમાં. આ 2024માં કેવી હાલત છે આ જગતના તાતની. આખું પાણી ભરેલું છે મિત્રો. નમસ્કાર મિત્રો, જગતનો તાત, કુદરતનો અડધો ભાગ એટલા માટે કહું છું કે જે 2024માં જે ડાંગરનો પાક છે એમાં અડધો ભાગ નિષ્ફળ છે મિત્રો. અંગ્રેજીમાં કહીએ તો ફ્લોપ છે. એ પણ હું તમને બતાવીશ ને થોડુંક આમ પણ બતાવું. જે આખું ડાંગર છે મિત્રો, એ કાપીને આખું પાણીમાં મૂકવું પડે છે અને એને બહાર કાઢીને સુકાવવું પણ પડે છે મિત્રો. આ વિડીયો બહુ સરસ છે મિત્રો, જોયા કરજો. મિત્રો, આ ભાત કાપીને બધું પાણીમાં જ મૂકવું પડે છે. આ તમે જોઈ શકો છો, આખું આ ક્યારો છે, આખું આખું પાણી ભરેલું છે આમાં ને બહુ તકલીફ થાય છે મિત્રો. મિત્રો, એમાં ડબલ મહેનત લાગે છે, ડબલ મહેનત લાગે છે. એટલે જ્યારે તમે પણ આ જે ચોખા આપણે કહી, ડાંગર, હા, ભાત કહી, એ આપણે ખાતા હોય છે મિત્રો, એટલે અનાજનો બગાડ કરવા નહીં મિત્રો. હું આ વિડીયો મારફતે કહું છું કે અનાજનો બગાડ કરશો નહીં. જે જગતનો તાત છે મિત્રો, એ કેટલી મહેનત કરીને અનાજ પકવતો હોય છે ને બજાર સુધી આપતો હોય છે મિત્રો. ને આખું ને આખું આ પાણીમાં મૂકવું પડે છે, પછી હિંચકીને મિત્રો બહાર પણ કાઢવું પડે છે. એ પણ તમને બતાવીશ, કઈ રીતે બહાર લઈ જતા છે અમે, એ પણ બતાવીશ. હવે આ આખું ને આખું આ પાણીમાં મૂકેલું છે ને એને પછી છેલ્લે બહાર પણ લઈ જવું પડે છે મિત્રો, કેમ કે એમાં પાકનો બગાડા થાય છે મિત્રો. આ તમે જોઈ શકો છો, અહીં બગલા પણ આવી ગયા છે. આ વિડીયોમાં બન્યા રહેજો. ને એને 4 મહિના થાય છે મિત્રો.
મિત્રો, આ ડાંગરનો પાક છે ને એની કંઠી બતાવું તમને મેં. આ આખી ને આખી સુકાયેલી છે મિત્રો, બળી ગયેલી છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં. 50% ડાંગર જે બગડેલું છે આમાં, આખું ને આખું. આમાં મિત્રો કંઈ દાણા જેવી વસ્તુ જ નહીં મળે, આમાં ચોખા હો નહીં મળે. આખું ને આખું આ જુઓ, આ 2024માં જગતના તાતની હાલત ખરાબ છે મિત્રો. જે આ સારા દાણા છે મિત્રો, આ ડાંગર સારો છે, પણ એની સાથે આટલો ભાગ આખો ને આખો આ ખરાબ છે મિત્રો. આમાં બતાવું તમને મેં. ને મિત્રો, આ પાણી પણ જોઈ શકો છો આમાં. આ ક્યારા છે, આમાં આખું પાણી ભરેલું છે. નવેમ્બર માસ ચાલી રહ્યો છે. હજી જે પાક છે મિત્રો, હજી ખેતરોમાં છે. જે છેલ્લે સુધી વરસાદ આવ્યો, એની અસર ચાલુ જ છે મિત્રો. જગતનો તાત, કુદરતનો અડધો ભાગ જે કુદરતે આપેલું છે, એમાં અડધું લઈ લીધું છે મિત્રો કુદરતે. આ ડાંગરની કાપણી કરીને અહીં મૂકીએ છે, પછી આખું ને આખું બહાર કાઢવું પડે છે મિત્રો. ને મિત્રો, તમે જોઈ શકો છો આ બગલાઓ, એમને પણ ખાવાનું જોઈતું હોય. દરેક જીવજંતુને ખાવાનું જોઈએ જ છે મિત્રો. એ પણ અહીં આવે છે. કંઈક જીવજંતુ હોય છે, આમાં ઘણા જીવજંતુ પણ છે, એ ખાઈને જીવતા હોય છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો એમાં જીવાત કેટલી છે આ ડાંગરના પાકમાં. આખી ને આખી જીવાત છે. પછી મિત્રો, કરચલા પણ છે, તમને બતાવું આમાં. તમે જોઈ શકો છો, આ પણ ડાંગરને નુકસાન કરે છે મિત્રો છેલ્લે છેલ્લે.
काय बोलू? તોરી જત કઈ. હા. ये, ये, ये.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ડાંગરનો પાક છે, કાદવમાંથી લઈ આવતા છે અમે. ને અહીંયા જગ્યા પાણી વગરની છે મિત્રો, એટલે અહીંયા સુકાવવું પડે છે. અહીંયા તમે જોઈ શકો છો આ બાજુ. ને મિત્રો, એક ખેડૂત એવી એક મહેનત કરતો હોય છે, એટલે અનાજનો બગાડ કરવો નહીં મિત્રો. ને આ વીડિયો જોવા બદલ ધન્યવાદ. ને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. ને આ વીડિયો જોવા બદલ ધન્યવાદ.